નમસ્કાર મિત્રો, ગઈકાલે તારીખ 6/8/2024ના દિવસે ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને એક રિક્વેસ્ટ કરવામાં આવી છે કે તમે જે વિદ્યાર્થીઓ એટલે કે ઉમેદવારો 8 ગણા પસંદ કર્યા છે દોડવા માટે, એટલા નથી તમારે કરવાના, તમારે 25 ગણા છે એ દોડાવવાના છે. કારણ કે એક્સપિરિયન્સ છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસે છે, તમારી પાસે નથી. તમે જે આ 8 ગણાને બોલાવ્યા છે એ તમે જુનિયર ક્લાર્ક અથવા તો સિનિયર ક્લાર્ક ભરતીને ધ્યાનમાં રાખીને બોલાવ્યા છે, બરાબર. પણ તમે અહીંયા ફોરેસ્ટની ભરતી કરી રહ્યા છો, તમે જુનિયર ક્લાર્ક અથવા તો સિનિયર ક્લાર્ક અથવા તો કોઈ સીબીટી બેઝ ઉપર પરીક્ષા હોય તમે એની ભરતી નથી કરતા. અને તમે એ પ્રમાણે જો આમાં ભરતી કરવા માંગો છો તો જે તે ડિપાર્ટમેન્ટમાં ભરતી કરવાની છે એ ડિપાર્ટમેન્ટ ખૂબ હેરાન થશે, બરાબર. એવું સ્પષ્ટ રીતે એણે મતલબ ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી છે એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કહી દીધું છે, બરાબર છે. તો આ પરિપત્ર છે એમાં શું કહેવા માંગે છે અથવા તો જે આ રિક્વેસ્ટ છે, બરાબર છે, એમાં શું કહેવા માંગે છે એ જોઈ લે. ભાઈ 2022-23માં જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી બહાર પડી છે એ અન્વયે મતલબ એ બાબતે શ્રીમાન શ્રી ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે જાહેર ક્રમાંક ફોરેસ્ટ 2022-23 વનરક્ષકની લેખિત પરીક્ષા અંતિત ક્વોલિફાઈડ થયેલ ઉમેદવારો પૈકી 8 ગણા ઉમેદવારોની યાદી છે એ પ્રસિદ્ધ કરવામાં આવી છે, બરાબર. એ ઉપર વાત કરવી છે કે આ અંગે જણાવવાનું કે વિભાગ કક્ષાએથી ભૂતકાળમાં હાથ ધરવામાં આવેલ ભરતી પ્રસંગોએ થયેલ અનુભવના આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થતા નથી, બરાબર. દર વખતે હું તમને કહેતો આવું છું કે ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે એ ખાવાનું નથી કે તમે ખાઈ લો, અથવા તો કંઈ કોમ્પ્યુટર ઉપર ટાઈપ નથી કરવાનું કે તમે ટાઈપ કરી નાખો, બરાબર, એવું નથી. 1600 મીટર દોડવાનું છે, લાંબો કૂદકો, ઊંચો કૂદકો, પુલઅપ્સ, રસ્સાચડ, આ બધી બહુ ટફ વસ્તુ છે, બરાબર. એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને એક વિનંતી કરે છે કે તમે અમને 25%નું લિસ્ટ આપો, 25% ઉમેદવારોનું લિસ્ટ આપો અને ત્યાર પછી પણ 25% તૈયાર રાખજો, બરાબર. પહેલા રાઉન્ડ માટે શું વાત કરે છે કે ભાઈ પરિણામે શું રહે છે કે ભાઈ ઉત્તીર્ણ ઉમેદવારો થતા નથી તોય જગ્યા ખાલી રહે છે, અને પરિણામે જગ્યા ખાલી રહે છે. આ સંદર્ભમાં વનરક્ષક સંવર્ગની ભરતી નિયમોની જોગવાઈ ધ્યાને લઈ માંગણી કરેલ જગ્યાઓ સામે 25 ગણા ઉમેદવારોની યાદી આ વિભાગની જાણ હેઠળ અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સની પૂરી પાડવા માટે આપને વિનંતી કરી છે. એટલે એ એમ કહે છે કે તમે અમને 25% ઉમેદવારોનું લિસ્ટ આપો, બરાબર છે. એટલે એ શારીરિક ક્ષમતા કસોટી લઈ લેશે, તમારે તમારે એમાં કોઈ પણ ટાઈપની દખલંદાજી કરવાની જરૂર નથી. તમે શું કામ ફિઝિકલ લેવા માંગો છો સાહેબ, બરોબર? એ લોકોને મતલબ ફિઝિકલ લેતા આવડે છે કારણ કે એની પાસે અનુભવ છે. જો એને શું કીધું કે અનુભવ મતલબ ભૂતકાળના અનુભવના આધારે, એટલે સાહેબ એમણે ભરતી લીધેલી છે, બરાબર છે, એટલે એમને થોડી ઘણી ખબર હોય. હવે તમને કોઈ પણ ટાઈપની ખબર જ નથી, ડાયરેક્ટ તમે 8 ગણાની વાત કરવા માંડ્યા છો, બરાબર છે. અને પાછલા વિડીયોમાં પણ મેં તમને કીધેલું જ છે, બરાબર છે, કે તમે કોઈ મતલબ તજજ્ઞ સાથે અથવા તો જેણે પાસ્ટમાં જેણે ભરતી પૂર્ણ કરી હોય એની પાસે તમે કોઈ પણ ટાઈપની સલાહ લીધી, બરાબર. તમે ઘણીવાર એમ કહો છો કે અમે અમારી સરકારમાં શું કે વિચારણા છે અને અમારે વાત હેઠળ છે અને 40% ઉમેદવારોની મતલબ વાત છે એ ઉપર અમે કરી છે. કોની સાથે કરી છે? મૂળભાઈ બેરાને નથી ખબર, મુખ્યમંત્રીને ખબર નથી, અહીંયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ખબર નથી. તમે તમારા હાથે બધા નિર્ણયો છે એ લઈ અને તમારી મનના પ્રમાણે છે એ મતલબ ટ્વીટ કરતા હતા અને પછી એ પ્રમાણે તમે સર્ક્યુલર બહાર પાડતા હતા.
ત્યાર પછી જે મતલબ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એવું કહે છે કે યુક્ત 25 ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ પણ વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર રાખવા પણ આપને એક વિનંતી છે, બરાબર? એટલે કે અમે તમને અપીલ કરીએ છીએ, બરાબર? ઘણા બધા શું કે યુટ્યુબના વિડીયો અથવા તો ઇન્સ્ટાગ્રામના વિડીયોમાં એવું આવતું હતું કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ 25 ગણા ઉમેદવારો દોડવા માટે રેડી થઈ ગયું છે અથવા તો એણે સંમતિ આપી દીધી છે. સંમતિ નથી આપી સાહેબ, એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને રિક્વેસ્ટ કરે છે કે તમે જે 8 ગણા મૂક્યા છે ને એ 8 ગણામાં અમારી 800 સીટ ન ભરાય, બરાબર? કારણ કે એ ફિઝિકલ છે એ ટફ છે, એના માટે તમારે 25 ગણા બોલાવવા પડે તો જ પૂરું થાય, બાકી પૂરું ન થાય. છતાં પણ 25 ગણા છે એ તમારે રેડી રાખવા જરૂરી છે, બરાબર છે? જો આમાં નાયબ સચિવ વન અને પર્યાવરણ વિભાગ, એમાં તો એને સિગ્નેચર હોત કરી છે, તમે જે સર્ક્યુલર મોકલો છો એમ હાવ ખાલે ખાલા મોકલી દો છો, બરાબર? અમારે કોને ગોતવા એમ કહો? આ કંઈક શું કે રિસ્પોન્સિબલ પર્સન તો છે, બરાબર છે? ડન, ઓકે, ચલો. તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને ટકોર કરે છે, બરાબર છે? એ મતલબ રાજી થઈ ગયું છે કે ભાઈ શું કે તમે 25 ગણા દોડાવો, એવું કાંઈ નથી. એ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પાસેથી માંગે છે, બરાબર? કારણ કે એને ખબર છે કે ભરતી કેમ થાય, બરાબર? અને ઉમેદવારો ભરતી ત્યાં થવાનું છે, એટલે ઉમેદવારોને ખબર છે કે તમે 8 ગુણા દોડાવશો તો શું કહેવાય કે 800 સીટ ભરાઈ જાય, કે 25 ગણા દોડાવશો ત્યારે સીટ ભરાઈ જાય, બરાબર? આમાં શું કહેવાય કે મતલબ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એવું હોત કહે છે કે ભાઈ 25 ગણા દોડાવી લઈ, ત્યાર પછી 25 ગણાનું લિસ્ટ હોત તૈયાર રાખજો, કારણ કે ઘણા બધા એવા જિલ્લાઓ હશે કે જેમાં સીટો હજી ખાલી રહી છે, કારણ કે એમાં જે કેટેગરી પ્રમાણે જોતા છે એ નહીં મળ્યા હોય, બરાબર છે? તો ચલો આગળ જતાં શું થાય છે એ જોઈએ છે અને એ પ્રમાણે તમને અપડેટ આપતા રહીશું. જય હિન્દ, જય ભારત.